નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો તમાકુની ખેતી, એમાં એક મસ્ત સુપર રિઝલ્ટ મળ્યું છે આપણી પ્રોડક્ટનું. પત્તાનો વિકાસ, એની ગ્રીનરી, પત્તાની ખુમાસ, એકદમ સુપર પરિણામ મળેલું છે મિત્રો. તમને બતાવું પાન કેવું, નસો કેટલી જાડી છે એની. જુઓ મિત્રો, ફક્ત ને ફક્ત હજી તમાકુ 35 દિવસની તમાકુ છે આ મિત્રો. રિઝલ્ટ જુઓ તમે, એકદમ સુપર પરિણામ મળેલું છે આપણી પ્રોડક્ટનું. ક્રોપ પરિવર્તન પેસ્ટ વર્ગોનો એક સ્પ્રે કરેલો છે અને નીચે જમીનમાં ભૂમિ પરિવર્તન ને સોઇલ હેલ્થ પાવર આપેલું છે મિત્રો. એક નહીં, આખું ખેતર જોઈ લો તમે, સુપર પરિણામ મળેલું છે. તમારે પણ આવું રિઝલ્ટ જોઈએ તો અમારો કોન્ટેક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 9316900600. જય જવાન, જય કિસાન.